નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગરના લુણાવાડા તાલુકામાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ આવરી લેવાયેલા રસ્તાઓમાંનો એક રસ્તો જે ચારણ ગામથી વીરપુર સુધીનો રસ્તો છે, જેની લંબાઈ કુલ સાત કિલોમીટરની છે, જે પંદર વર્ષ જૂનો રસ્તો હતો, જે નવો કરવામાં આવ્યો હતો. જનતા માટે અવર જવરની તકલીફો પડતી હોવાથી અને મોટા વાહનો તેમજ મોટરસાયકલ, ફોર વ્હીલ ગાડીઓ તેમજ વગેરે સાધનો ઉપર થઈને પસાર થઈ રહ્યા હતા, જે સહેલાઈથી લોકોના અવરજવર માટે કોઈ પણ તકલીફ નહીં પડે તે હેતુથી આ રસ્તાનું ખૂબ જ ક્વોલિટી અને ક્વોન્ટિટી પ્રમાણે એસ્ટિમેટ પ્રમાણેનું કામ થયેલું જોવા મળે છે, જેથી આમ જનતા માટે ખૂબ જ આશીર્વાદ સમાન સાબિત થયો. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ આવરી લેવાયેલા જિલ્લાના તમામ તાલુકાઓમાં રસ્તાઓનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. આર એન્ડ બી વિભાગ, પંચાયત લુણાવાડા, કાર્યપાલક ઇજનેર અને તેમની ટીમ દ્વારા કરવામાં આવી, જે જિલ્લાની જનતા માટે ખૂબ જ આશીર્વાદ સમાન સાબિત થઈ રહી છે. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. Report by Virbhadrasinh Sisodiya, Mahisagar.
Saradiya ગ્રામ પંચાયત પ્રતિનિધિ, તાલુકો વીરપુર, જિલ્લો મહીસાગરના રહીશ સરપંચશ્રીના પ્રતિનિધિ હિંમતસિંહ ચતુરભાઈ. મારા ગામ સરાડિયાથી ચારણગામ રસ્તો જોડતો સાત કિલોમીટરના અંતરમાં છે, જે પંદર વર્ષ અગાઉ આશરે બનેલો. આજ પછી જે ક્વોલિટી અને આરએમડી વિભાગે સારો બનાવેલ છે, જે બદલ હું ખાતરી આપું છું.